ઘાંટવડ ગામમાં અતિ વરસાદને કારણે શિંગોડા નદીમાં આવ્યું ઘોડાપૂર. નદીના દ્રશ્યો જોવા લોકો ઉમટી પડ્યા. ગીર સોમનાથ જિલ્લામાં ઘણા દિવસથી મેઘરાજા મહેરબાન થતા જોવા મળે છે. તેમાં આજે ઘાંટવડ તથા આજુબાજુના ગામોમાં ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તા અને ખેતરોમાં પાણી વહેતા થયા હતા. આ નજારો આહલાદાયક અને મનમોહક હતો. ખડખડ કરતું કારમીઠ સાથે અથડાતું ઝરણું નીચે શિંગોડા નદીમાં આવી રહ્યું હતું. બીજી બાજુ ઉપરવા જંગલમાં દાતરડી અને વેજલયા જેવા નહેરોમાં ભારે વરસાદને કારણે શિંગોડા નદીમાં પૂર આવ્યું હતું, જેના કારણે ઘાટવડ શિંગોડા નદીમાં બે કાંઠે વહેતી જોવા મળી હતી અને નયનરમ્ય દ્રશ્ય સામે આવ્યા હતા.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.